અમારા કાકા જોડે હું આવ્યો છું, તો આપણે અમારા કાકાને મુખેથી જ સાંભળીએ તો એમાં મજા આવશે. કાકા, તમારું શું નામ?
પારગી લાલાભાઈ જોરજીભાઈ.
પારગી લાલાભાઈ જોરજીભાઈ.
હા.
તમારી જન્મ તારીખ?
પાંચ ચાર ઓગણીસો સુડતાલીસ.
પાંચ ચાર ઓગણીસો સુડતાલીસ.
હમ.
આપણા દેશને આઝાદી મળી એ જ વર્ષે તમારો જન્મ કે?
હા, જન્મ, હા, એ વર્ષનો જન્મ.
બરોબર બરોબર. તો તમે કેટલી ચોપડી ભણેલા?
અને સાત.
સાતમા સુધી ભણ્યા.
હા, સાત સુધી ભણેલો.
કઈ ભણ્યા?
ભંડારા સ્કૂલમાં.
ભંડારા સ્કૂલમાં.
હા.
બરોબર. તો ભંડારા સ્કૂલ કોને ખોલેલી?
એ મારા દાદાએ અને જોરાસિંહજી રાજા આવ્યા હતા સ્થળ ઉપર અને એમને રૂબરૂમાં અહીંયા સ્કૂલ ખોલેલી.
હા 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 તમારા દાદાને જોરાસિંહજી રાજા.
હા,
જોરાસિંહજી રાજા કઈ ના હતા?
એ સંતરામપુર.
સંતરામપુરના.
હમ હમ.
બરોબર બરોબર બરોબર. તો તમે કેટલા સુધી ભણ્યા એમ કહો?
પાંચ ચાર, હું સાત ધોરણ પાસ છું.
સાત ધોરણ તમે પાસ છો.
હા.
પછી આગળ ભણ્યા કે નહીં ભણ્યા?
આગળ ભણવાની પોઝિશન નથી એટલે આગળ નહીં ગયો.
આગળ ભણવાની પોઝિશન નથી તમારી એટલે નહીં ગયા.
હા હા, એટલે નહીં ગયો.
તો એવામાં તે હાથમાં પણ ધાન નોકરી મળતી એમ કહેવાય છે.
ખરી વાત છે, પણ હું ફાઇનલની પરીક્ષા આપી નથી ને.
ફાઇનલની પરીક્ષા નથી આલી.
ના,
ફાઇનલ હેને કહેવાતું?
એ છેલ્લો ફાઇનલની પરીક્ષા લેવાતી સંતરામપુર, એમાં પાસ થાય ને સારે ટકે આવે તો એને નોકરી મળતી હતી અને સાત ધોરણમાં ઘણા માસ્ટર થઈ ગયા.
હા, તો તમે હાથમાં પાસ નહોતું કર્યું?
એટલે સાતમું અહીં પાસ ખરો, પણ ફાઇનલની પરીક્ષા મેં આપી નથી.
હા, ફાઇનલી નથી આલી. હા
હા, છેલ્લી સંતરામપુર આપવી પડે, એ નહોતી આપી.
હા હા છેલ્લે ફાઇનલની પરીક્ષા આલવી પડતી હતી તારે પાસ કેવા હતા?
હા, તારે પાસ કેવા હતા.
તો મેં જાણ્યું તમે કંઈક નાની મોટી નોકરી કરી એમ કહેવાય છે.
નાની મોટી પોસ્ટમાં છ સાત વર્ષ કરી અને હાવ પગાર ઓછો હતો એટલે પછી ડ્રાઈવરમાં જતો રહ્યો.
એટલે પહેલી પહેલી પોસ્ટમાં નોકરી કઈ કરી?
કન્ના ડેમ કોલોનીમાં.
દીવડા કોલોની.
હા, અને અહીંયાથી પછી હું પરીક્ષા મેં આપી, પાસ થયો, એટલે પછી મને દાહોદ બદલો મોટી ઓફિસમાં
હા, દાહોદ મોટી ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં તમારી બદલી કરી.
બદલી કરી.
તમે તમે દીવડા કોલોની કડાણા ખાતે નોકરી કરતા તે આમ તમારો પગાર કેટલો હતો?
તે વખતે પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા પગાર હતો.
ઓહો, આખા મહિનાનો
આખા મહિનાનો પગાર પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા. અને દાહોદ બદલાઈને ગયો તો પછી ત્રણસો ને દસ મળતા હતા મને.
હા,
પરીક્ષા, હા, પરીક્ષા પાસ કરીને ગયો ખરો ને એટલે.
દાહોદ જ્ઞાન ત્રણસો ને દસ રૂપિયા. પરીક્ષા પાસ કરી ગયા પોસ્ટ ખાતાની.
હા,
એટલે અહીં મળતા કડાણા પિસ્તાલીસ અને ત મળ્યા ત્રણસો ને દસ.
હા, દસ.
તો ત્રણસો ને દસમાં કેટલા વર્ષ સુધી નોકરી કરી?
એ બે વર્ષ કરી અને પછી કે આટલા પગારમાં નહીં પોસાય એમ કરીને ડ્રાઈવરમાં ચેન્જ થઈ ગયો.
આટલા પગારમાં ને પોહાય એમ કરીને ડ્રાઈવરમાં ચેન્જ થઈ ગયા.
હા, એ વીસ વર્ષ મેં ડ્રાઈવરની નોકરી અમદાવાદમાં કરી.
વીસ વર્ષ ડ્રાઈવરની નોકરી કરી, અમદાવાદમાં કરી.
અમદાવાદમાં
તાર તો તમે તો અમદાવાદ જોયેલું કે
અમદાવાદમાં મારે કોઈ ઇન્ડિયામાં અમુક જ બાકી છે ને બાકી નથી.
આખા ઇન્ડિયામાં ફરેલા હોય
હા, એટલે મારી પાસે હું ટ્રાવેલમાં ગયો ખરો ને પાછો.
ટ્રાવેલમાં?
એટલે ટ્રાવેલમાં એવું છે કે જ્યાંની વર્ધી આવે ત્યાં જવાનું થાય.
હા હા.
તો મારે કાશ્મીરનો બી નંબર લાગ્યો હતો કે હું કાશ્મીરમાં ગયો.
કાશ્મીર તમે જોયું હે?
હા, કાશ્મીરે ગયો અને કાશ્મીરથી આગળ પહેલગામ છે, ત્યાં સો કિલોમીટર કાશ્મીરથી આગળ પહેલગામ છે.
હા.
ત્યાં સુધી પછી અમર પહેલગામ ગયા પછી આપણે અમરનાથ જવું હોય તો પછી ચાલતા જવું પડે.
પહેલગામથી અમરનાથ જવું હોય તો ચાલતું જવું પડે.
હા, એટલા સુધી ગયો હું.
પહેલગામ એમ કે એવું ગામ હે કે શહેર હે કે પછી સિટી હે?
સિટી છે. હા, એટલે એવી લાસ્ટ એ સિટી આવે છે પહેલગામ, અને અહીંયાથી પછી ચાલતું જવું પડે,
હા. અહીં હું પહેલગામ હું ચાલતું જવું પડે અમરનાથ જવું હોય તો.
ચાલતું જવું પડે અમરનાથ જવું હોય તો. એટલે એટલે સુધી ગયો હું.
બરોબર. તે તમે તો જમ્મુ જોયું કે જોયું જમ્મુ?
જમ્મુ તો પાછળ આગળ પાછળ વૈષ્ણો દેવી આ બાજુ છે.
એવો.
હા, જમ્મુ તો એટલે બંને નામ સાથમાં બોલાય છે, પણ બાકી છે દૂર દૂર જ છે.
હા. વૈષ્ણવ દેવી એટલે કંઈક માતાનું મંદિર હે વૈષ્ણવ દેવી?
હા, માતાજી.
માતાજી.
હા, એ ઉપર ચડવું પડે છે.
હા.
તો હું ત્યાં વૈષ્ણોદેવી ગયો હતો.
હો, એ કાકી, હા, આવ્યો આવ્યો, કાકા જોડે બેઠો હો કે. હો, ના ના, આવી ગયા આર્યા. હા હે હો હો, તમે ના અહીં આવી.
હા, નહીં નહીં.
એ સારું સારું, હેસરે બદલી કાઢો. એ અમારા કાકી. તાર તો તમે વૈષ્ણવ દેવી ઉપર ઠેઠ ચડવું પડે.
હવે આ સાઈડ પડે તો તો રોકાઈ ગયો, કેમ કે મારે ગાડી લઈને ચલાવવાની થાકી જવાય, કેમ કે ઊંચે ચડવું પડે છે.
હા
નીચે ઊંચી ઉંમરના, વધારે ઉંમરના હોય ને ન ચવાય એવું હોય ચાલતા, તો એ હેલિકોપ્ટરમાં ઉપર જતા હતા.
હા. તાર તે હેલિકોપ્ટર ઉપર જાય હે કે તાર તે?
હા, ઉપર સુવિધા ખરી ને, એટલે ઉડીને જાય.
એવો.
હમ ને તું અઠ્ઠા કટ્ટા કોઈ સારા હોય ચાલે એવા, એ ચાલતા જાય, બહુ ઊંચો જ હોય.
હા, બરોબર બરોબર. તાર તો તમે આખા ઇન્ડિયામાં ફરેલા ખરા?
હા, બધી ફરેલો હું.
આમ આબુ, અંબાજી સુધી,
આબુ, અંબાજી, પછી ભાઈ અજમેર.
અજમેર?
અજમેર તો એ ભાઈ પહેલાં આવે છે.
હા.
અજમેર બી જઈ આવેલો.
જયપુર?
જયપુર એટલે પહેલું ભાઈ આપણે પેલો અજમેર આવે.
અજમેર આવે, હા.
અજમેર પછી જયપુર આવે.
અજમેર પછી જયપુર આવે.
જયપુર આવે એટલે જયપુરથી ગયો તો મથુરા, મથુરાથી ગયો ભાઈ આપણે ઉલટી ગંગા વહે છે.
ઉલટી ગંગા એ કઈ વહે?
હા, ઉલટી ગંગા વહે એ ગામ મથુરાથી દોઢસો કિલોમીટર છે.
ઓહો હો, ગંગા એટલે પાણી હે નદીનું?
હા, હા હા, એટલે ઉલટું નદીનું પાણી હા, ઉલટી વહે.
ઉલટું વહે.
પેલી ગંગા જમણે હાથે આમ જાય અને પેલી છે ને ડાબા હાથે આમ જાય.
હા, ડાબે હાથે જાય હે એમ.
હા હા હા, એ ઉલટી ગંગા હા, એને ઉલટી ગંગા કહેવાય.
એ પેલી ગંગા એટલે ઉલટી ગંગા કહેવાય એમ. કે તમે ગંગામાં નાયકથી જ નાયા?
હા, નાહ્યો ખરો. પછી બાટલા બે ભરી લાવ્યો તો ગાડી હો નવાડી નાખી.
ગાડી સુધી નવાડી.
અને ગાડી લઈને ગયેલો ને લો જીમ ગયેલો એટલે.
તાર તો તમે તમારો પાપે તું નાખ્યું ને ગાડીનું પાપે તું નાખ્યું કે?
હા, અને બાટલા લાવ્યો, બધાને વેચાય ખરા. બે લાવ્યો હતો.
અહ,
હા, એટલે થોડું થોડું બધા લઈ ગયા અમદાવાદ. જાણ્યું કે
ઓ તાર તો અમદાવાદ વાળા ના લ્યું પાણી એમ?
હા, અમદાવાદ.
ઓ તમે ગામમાં લાવ્યા હતા ને આ ગામવાળાને પીતા બધા હા ખાય
પણ પણ હું તો ત્યાં અમદાવાદ એટલે અમદાવાદ લાવ્યો. એટલે બીજે જાણ્યું કે આ બાટલા લાવ્યા છે, તો પેલો કે થોડું મને આલો, થોડું મને આપો.
એવું.
એ પવિત્ર ખરું ને પાછું.
અમદાવાદમાં તમે કયા વિસ્તારમાં રહેતા હતા?
હવે હું અંબાવાડી વિસ્તારમાં રહેતો હતો.
આંબાવાડી.
હમ
આહા, આંબાવાડી પેલી બાજુ આયોજન નગર ને બોપલ ને ડુમા ગામ ને કર્મશ્રેષ્ઠ ટાવર ને સચિન ટાવર ને બધું એ બાજુ થઈ કે વેજલપુર ને બધું આગળ.
હા, એ એ એ એ બધું આગળ આગળ.
પણ અહીંથી જ જવાય કે બધું એ આંબાવાડીવાળો વિસ્તાર જ કે?
હા, છે નહીં કહેવાય. હા, વિસ્તાર જ.
બરોબર બરોબર. તાર તો અમદાવાદના ભૂમ્યા તમે ને ગુજરાતના ભૂમ્યા ને આખા દેશના ભૂમ્યા.
હા હા, આપણે
કદાચ મારા જેવા ગમે તો પુલે પડે ને કદાચ અહીં હું અને મારે કઈ જવું તમે કહી દો કે ગમે તે શહેરમાં જો અને પુલે પડો કદાચ કે કાકા હું અહીં જો હું ને અહીં પુલે પડ્યો તમે કહી દો કે
હા હા, કેટલો. હમ હમ હા, ખાઈ દેવાય ને.
એવો.
કેમ કે આપણે બધે ફરેલા એટલે આપણે તો કોઈ અંજાણમાં છે જ નહીં.
હા હા, બરોબર બરોબર.
નહીં તો આમ ભાઈ રણુજા, પછી આમ દ્વારકા બેટ અને ભાઈ હરસિદ્ધિ માતા ને આવો તે બધો એ બધી સિટીઓમાં તો બધે ફરી લઉં હું.
હા,
કેમ કે મતલબ વર્ધી આવે એટલે જવાનું જ આવે.
બધું ફરેલા.
હમ જઈની વર્ધી આવી ત્યાં.
બરોબર બરોબર. હવે તમારી માનું શું નામ હતું?
હા, મારી માનું નામ મીઠી નામ હતું, મીઠીબેન.
હા હા, કયા ગામનું તમારું મોહાળ?
એ રાજસ્થાન વડગામા.
વડગમા.
હમ
તમે તમારા મામાને તો કાંઈક જ્યાંક થઈ ગયા
ગયેલો ને ઘણી, અરે ઘણી વાર ગયેલો.
એક વખત કે બે વખત? જ્યાં હો હું અટકતા અહીં વડગામામાં?
હા, એ ભમાત
વડગામામાં પમત?
ભમાત હતા.
તારે તમે પમતના પાણે છો એમ?
હા, ભમાતના ભાઈ.
એવો.
હમ
અને પેલો લાડજી દાદો લાડજી કટારો એમ કહેતા ગયા
એ ફઈના છોરા, ફઈ ફઈના છોકરા, એ ફઈ બી ત્યાં છે વડગામામાં.
એ ફઈના સોરા. અને આહારજમ હગું ખરું કે વડગમામાં?
હા, આહારી એમ ખરું.
આહારજમ હું હગું હે?
હા, પોંચો આહારી ખરો ને, અમારા ભાઈનું લગ્ન ત્યાં કરેલું ને પોંચો આહારીને ત્યાં.
પોજો આહારી તમ વડગામમાં.
હા, વડગામા. હા
તો વડગામમાં તમારે બે ફજી હતી,
હા, ફજી તે એક લાડુ ફઈ એ પાસે એ બી વડગામામાં.
લાડુ ફઈ અને બીજો ફઈનું શું નામ?
હમ. અખમ બેન.
અખમ ફઈ.
હા હા, બે બે ફજીથી.
અખમ ફઈ ને લાડુ ફઈ, બે ફજી વડગમામાં, એક કટારામાં અને એક આહારજમાં.
હા, આહાર જેમાં.
હા હા, તો ક્યારેક વડગામમાં જઈએ આપણે તો કદાચ એને એકાદ હવે આવતા જતા નથી, પણ જાણીતે જઈશ કે સોરા હોય તે.
હા હા, એ છોરા જાણે તો આગળના તો હવે બધા ઓફ થઈ ગયા.
હા,
આપણે યાદ કરીએ તો એમ થાય કે ના, આ એ ત્યાંથી આવ્યા હે. મોટા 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 મામા તો બધા ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા.
મોટા મામા બધા ઉપ થઈ ગયા, જાણીતે જાય કદાચ એમ સાંભળેલું એટલે.
હા હા, જાણી તો જ ને.
અમારા બાપો તઈના પાણે જ હતા, ગુજરાતના ભંડારાના એમ, પારગજીના પાણે જતા એમ, એમ તો જાણે કે.
હા હા, એ ખરું, જાણી જ જાય.
બરોબર બરોબર. તો તમારા ફુવાનું શું નામ હતું એકનું મોટાનું?
મોટાનું કટારા
લાડજીભાઈ.
ના, ધીરા, ધીરાભાઈ.
તીરા તીરો કટારો.
હા, ધીરા કટારો.
અને લાડજી કોણ?
એ લા એ તો લાડુ ફઈ છે, પણ પેલા ભાઈનું મને યાદ નથી.
તીરો કટારો
ધીરા કટારાનું તો ખરો, એ ભાઈ મોટા ફઈનો હો.
ફુવો. હા હા, અને પેલા આહારી ફુવો હતા એ નથી ખબર
હું એ એનું નામ મને યાદ નથી.
તારે? લાડજી દાદો લાડજી દાદો કે એ કોણ લાડજી દાદો લાડજી કટારો એમ કહી?
એ લાલજી કટારો એ તો પછી ધીરા કટારોનો છોરો.
તીરા કટારાનો સોરો,
હા, એમનો છોકરો.
તીરા કટારાનો સોરો લાડજી કટારો.
હા, લાલજી કટારો.
હ, અને એ ફઈનું નામ લાડુ ને અખમ, બે ફજી, એક કટારા તને એક આહારજીને હતા.
ફઈનું નામ અખમ ફઈ. હા, બે ફજી. હા, જનતા.
એટલે કારેક મારે જવું હે એ બાજુ વડગામમાં એમ.
હા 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 હા
હા, એ હોતો હોતો એમ, એટલે કામ લાગે એમ.
હા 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 હા, જઈ આવવાનું.
બધા બોલાવે હે, આવો આવો આ બાજુ એમ.
હા, પણ હવે એ તો બધા ગયા બીજા ગુંઢીઓ જેમ જ્યાં બીજે આમ તેમ બધા વેચાઈ ગયા હે.
હા,
બધા પહેલાં સ્થાયી હતા એ જગ્યાએ નથી.
સ્થાયી થતો નથી.
ના, એ પેલા ડેમના હિસાબે બુડનમાં ગયા ગામ, એટલે પછી બધાને જે ગયું જે ગયું
હા, જય ગુરુ જય ગુરુ જય ગુરુ જય ગુરુ. બુડેન મુજી.
બુડાણમાં ગયા, એટલે પછી એમને જ્યાં જ્યાં જમીન મળી ત્યાં જતા ગયા.
હા હા હા, જ્યાં જ્યાં જમીન મળી તો જતા રહ્યા.
હા, જતા ગયા.
તારે તો કોણે હોય તો ખરો જ ને કદાચ વંશ વેલામાં.
હા, ખરા ને. હા, વંશવેલા અમને ખરા ને. એને કદાચ પહેલાં ઓફ થઈ ગયા મોટા, પણ બાકી આપણે કહીએ કે ભાઈ હું અહીંથી આવું છું એટલે તો ઓળખી જવાના.
હા હા, બરોબર બરોબર.
હમ.
સરસ સરસ, તમને મળીને ઘણો આનંદ થયો.
હમ.
અને આમ જૂની વાતે આપણે જાણીએ, ઇતિહાસ કઢાવીએ તો આવનારી પેઢી આપણી યાદ કરે, કારણ કે હું તો એક જ ફઈ તમારે એમ જાણતો હતો, પણ આપણી બે ફજી થઈ વડગામામાં, એક કટારામાં ને એક આહારજમાં.
બરોબર. યાદ કરે. ના ના, બે બે. વડગામમાં. હા
અને તમે પમાતાના પાણે જ એ મેં આજે જાણ્યું કે મારા કાકો પમાતાના પાણે જ હે, એ મેં આજે જાણ્યું.
હા હમ. બરાબર.
હા, એટલે આ તો પમાત તો આપણે હગામાં જ આવ્યા.
હંગામા.
હે
ના, હંગામા જ આવીએ ને.
હા, સરસ સરસ. તાર તો બધા મૂળમાં જ પડે બધો આદિવાસી સમાજ આપણો, જેટલી અટક એ બધી પોગામાં જ પડે, આપણે બધા હગામાં જ આવીએ, એટલે કેની વિરોધમાં કાંઈ કહેવા જેવું નથી ને કે
હમ. હા, બરાબર. ખોલવા જઈએ તો નીકળી જાય બધું હેડે બી.
હેડે બિન નેરી જાય,
હા, ને અડીની નહેરે બાબા.
અડી નેરે. <laughs>